હા હા કે તારી કાજલ ગેરી આંખ જાન રાતી સોળ થાશે, તને રડતી જોઈને મારો આત્મા ભટકશે હો, થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, રોઈ રોઈને તારી રાત્યો રે જાશે. હા, ગમે તે પણ હા આ તો બધું બરોબર છે ભાઈ, છોડી દીધું નકા કોઈ ના ગોઠું, પણ અમુક સમય સંજોગે ઉંમર થાય એટલે ભાઈ મેલી દેવું પડે. પણ શોખ શોખ હજી મારો ભગવાનને અવાજ નહીં છોડ્યો. કાળો બેટા ચાલ દઈકી માં છોડી
બાપા, તમારો આત્મા તો ભટકશે, અડધો ભટકશે, પણ તમારો કાળું શારદો ભટકશે.
ખબરી ગયો
આવો ને આવો.
ઓર પાડી દેવું છે, ગબ્બર તારે એક વાર ઓર પાડી દેવું છે.
શાને પછી શાને મરી તો તાને પરિણામ છે.
ખાલી થોડું ખાવાનું શું કરી દે અત્યારે બધી.
આ ગામમાં બધાના છોકરા પૈણી ગયા, જેનો હગો નતો થતો એ વનો થઈ ગયો. પણ મારા હમુંડું શિકાર હું ભમરા ફરી વર્યા છે, કું શિકાર સમજણ જ નહીં પડતી કોઈ.
બેટી મારી વાત વાપર, અત્યારની છોકરીઓ છે ને, તો કહી દઉં, હું બજારમાં ઘણી વખત જોઉં છું, અત્યારની છોકરીઓ શું છે બધું ખબર છે ભાઈ?
તાન હા હા હા.
શું આ છપરી લોકો ગમે, છપરી લોકો.
પણ બાપા, મને મારી માં મરી જઈ છે ને એ થયો છે આપણે બિહારે નહીં ગોખલામ,
હમ અલ્યા હું નહીં બોલતો એ બધી વાતો, એ ચો હોય ના ચો હોય, તારી માં સુધી મારી નહીં થાય ને નહીં થાય.
તમને ખબર નહીં બાપા. હા, એટલે બાપા જોવો, મારી માં થયો છે ને, મને વિશ્વાસ છે બાપા કે આ બધા છોકરા છોરી જોવા નહીં જતા, પણ છોરી હોમાંથી મને જોવા આવી છે.
હમ હા, જો તારી માં થઈ હોય, આમ તો નહીં થઈ મારી, પણ તો થઈ હોય મરતા મરતા તો સોળી આવે તો હું માનું તારી માને.
હા હા હા, આવશે બાપા, આવશે. મને સપનું આલ્યું તું રાતી.
પણ એક વસ્તુ કહી દઉં ભાઈ, અત્યારોને એટલી ખબર છે જમાના પ્રમાણે કે આ દુંદુર્યું ને ખાવાનું માર થોડી ઓછું કરો અને નાવાનું રાખો અત્યારે છે ને.
હા હમ હા. ના આમ તો બાપા જવો, દારામાં ત્રણ પર ખાવાનું ને ત્રણ દારે નાવાનું.
ચમ તો તો કોઈ સોળી ના હાલે લ્યા.
આપણો આ આબુ હોય તો આ વખત તેલ પીવા જ ના થાય હોય તો છતાં આપણે જેમ તેમ મોણ જ છીએ. લાવ પૈસા આલો તો.
પૈસા નહીં હાલતું લે, હજાર રૂપિયા છે તે બે પાઉચ લાવજે તેલનો, અઢીસો મરચું, સો ગરમ હળદર બધું એવું બસો બસો ગરમ ને એવું બધું કરિયાણું લેતા હજાર રૂપિયા પૂરા કરજે, પણ બધું અસલ લાવજે, થોડું થોડું બધું પોકાયું.
હા હા હા.
અને સણા લેતા આવજે કિલો હો.
બાફેલા
બજારમાં મળો બાફેલા, બજારમાં મળો બાફેલા.
તાણ ઘેર લાઈન બાફા નહીં.
હેડ બાઈક લઈને જા જલ્દી હેડ.
હા હેડો, થોડું થોડું અટેણો લેતો આવો.
અને ડોળા સીધા રાખવાના બજારમાં
ચાલો દોઢા કરે. હા કેજો પેલા તાણે તમે ગયડા થો એમ હેડા થો છો.
જાજે. હગું કરવું છે સેવા છ્યાસ જો કહું છું લે નાવાનું રાખ, પેલો લક્ષ બક્ષ સાબુ લાય, કહું છું આ નહીં બોધ. અરે બાપ કબજે પણ એટલું કઈ કઈ થાય છોકરો, અરે આડા શું જતા જ નહીં અબુદા.
હા હા, કંટાળી ગયો મારો હારો તાપનો. હું વાત છે, સાધન બાધન કોઈ મળે ના ના તડકાની આડા ના, તો પાછી દવા ઘેર ભૂલી ગયો છું. હા, જબર સારા છે, પણ શું કરે ભાઈ, એમાં અટાણું આપણા સિવાય ઘેર કોઈ લેવા જાય એવું નહીં, અને ના જઈએ તો એવું પાછી ખાધા વગર ભૂસે મરી જઈએ ભાઈ. હા હવે ભરતભાઈ.
બોલો ગોડાબા.
હા હા, થાચી ગયો ભાઈ, બજારમાં જો તે થાચી ગયો.
હું છે કયો?
હા, કંટાળી ગયો ભાઈ, તાપનો શું કરે?
ગરમી એ જબર પડે છે ગોડાબા.
હો, ચો જો બુધો શું કરે છે ઘેર?
કોઈ નહીં તો ઘેર હાલી વાંધો કરવાનું જલસા.
અરે રે, કંટાળી ગયો છો.
તાન
હો, તે તાજ મેલી જાગતા ને તાપલા છો.
બેસો
હાય,
ઘેર મેકી જાઉં.
વાહ, તે રોજ ઉતારી છે.
હાર બેસો.
હા ઓ બેઠો ભાઈ, બેહવામાં તો કમ્પ્લીટ બેઠો છે.
બેઠા હરખા બેઠા કીધું.
ચાલ,
હાર ઉતરજો, માર મોડું થાય છે.
હા, મેલી જાગ ભાઈ, ઘેર મેલી જાગ,
ઓવે ના ના માર મોડું થાય છે, ઉતરજો.
ઘેર મેલી ગયો તો.
ના ઉતરો કે જલ્દી, માર કોમ છે, હું ભૂલી ગયો આ તો.
હા, વળી પાછું ઉતારવાનું કર્યું, ઘેર મેલી ગયો હતો. સારું હતું.
હાર આવજો હો.
હા, મારા છે બિહાર્યો, આ બુદ્ધિયાવાળો સારું કરજો. બિહારે પાછો ઉતારી દીધો. હેડવા જાય ના શાનું પહોંચ્યો પાછો ભરતા જ નહીં.
બચાવ!
અને આજ મેં એવું કીધું જવી ના જોવા.
જમીન તો આબરૂનો સવાલ છે પછી વાત.
મારી મદદ કરે ને, પેલા બે છોકરાની માર પાછળ પડે.
કોણ છે?
એ રોજ મને હેરાન કરે ને મારું કોઈ નહીં,
તમે તાર ગભરાયા વગર જેવો હોય ચોખ્ખું કહી દો કે રે કોણ છો ને તમારા શેરી શેમ પડ્યા છો ને તમે કોણ છો?
મારું કોઈ નહીં, પણ એ રોજ મને હેરાન કર્યું. અત્યારે હું ચેટલાથી દોડમ દોડાયું.
ચિંતા કરશો ને તમારું કશું નહીં બગાડી શકે. હું શું તારતો હતા ને શેમ તમારું કોઈ નહીં એટલે
મારા મા બાપ મરી જાવ, મારું કોઈ નહીં આ દુનિયામાં. અને જેટલા દાડાથી મને હેરાન કરતા હતા એ બધા.
એટલે રે હેરાન શેમ કરે? એમને તો પાછળ નહીં પડ્યા હોય ને. હા હા રેડો રોશન ચિંતા કરશો ને તમે તાર માર બાઈક છેરી બેસી જાઓ, માર ઘેર હેડો. તમે તાર ટેન્શન લેવાનું હું શું બસ લેડો.
મારે તમારે ઘેર નહીં આપવું.
ના બેસી જાઓ, રોયા વગર બેસી જાઓ કે ખોટા હેર્યા પાછા તમારે હેરાન કરશી.
પેલા આવો દેખો.
હો આવતા આપવા દ્યો, એની ચિંતા કરશો ને તમે તાર બેસી જાઓ.
હા હા,
આ કોણ
આ માર બાપો છે, બરોબર? અમે બાપ કોઈ ના બોલા, ગોડી ગભરાયું કા જોઈ છે કા ચિંતા કરે છે તાને?
બોલશી તો
આ મારું ઘર નહીં પણ તારું એ ઘર છે, તારું ઘર જ છે, એ રીતે તારે રહેવાનું. તું કોઈ ચિંતા નહીં કરવાની, તારે કોઈ નહીં, અમે બેઠા છીએ. ચિંતા કરે તું તારા તારું ઘર સમજીને તું તારો એકન રહ. તાને બાપા જો બાપા આવું
હો બેટો,
બોલશી.
કોઈ ના બોલા, હું બેઠો છું ને.
મહેમાન.
મહેમાન નહીં બાપા, રસ્તામાંથી જડી
હા, આવું રસ્તામાંથી
તાને વાપરો બાપા. યા ખોવાઈ જેલી નહીં બાપા, ઓના પાછળ બે ગુડ્ડા પડ્યા હતા.
આ તો ખોવાઈ ગયેલી વસ્તુ બેટા, રસ્તામાં જડ. હા
નારીએ બચાવ બચાવ કરીને દોડતી હતી ને મને ભેટાઈ જઈ.
હા હા,
તે હું ઘેર લાયો, મને કે મારા આગળ પાછળ મા બાપ કે કોઈ નહીં. મેં કીધું તું તારી ચિંતા કરે ને મારા ઘેર હેડ, અમે આપણે એકલા જ છીએ બાપા.
એ તો બરોબર છે. તું લાવે સારું કર્યું, તે એક કોમ સારું કર્યું છે.
હા
એકલી હતી, પહાડ પાછળ પડ્યા ને તું લાવે સારું કર્યું, પણ પૂછપરછ તો કરવી પડે બેટા.
હા, એ વાત તો સાચી બાપા, એ વખત એટલો ટાઈમ નતો, એના પાછળ માણસો પડેલા હતા, બરોબર?
હા,
એટલે મેં કોઈ જાજી પૂછપરછ કરી નહીં ને સીધો ઘેર લાયો.
હું પૂછું
પૂછી લેજે પૂછવું હોય
ચોનો છો બેટા? હા, વિસનગર નો છો?
વિસનગર.
બાપા. એ એ ગભરાઈ જશે આજ નહીં ને કાલ પૂછજો જે પૂછવું હોય.
તાપ તાપ થઈ જશે
ગભરાઈ જાય બેટા, તું તાર મોય જા, પોણી બોણી બાપા ભલાવી નો લ્યો.
તાન. તાર મા બાપ કે કાકો કે કુટુંબ કોણ છે કે?
મારું કોઈ નહીં.
કોઈ નહીં એમ કે? કોઈ નહીં? હાર તો ગભરાવાનું નહીં તે તાર હો, કોઈ ના મારો હોય કણ. અમે કાળું માર, અમે બાપ બેટો બે પહેલાથી કાઢી નાખેલા છીએ હોય કણ. કોઈ વાગડી પોણી હાલ બેટા,
લે હું તો કઉ છું કે બાપા તારું ઘર સમજી જ રહ.
પી પોણી પી
હા તારે ને માર બાપો એટલે આ ભગવાન ના માણસ છે
તને. અને તે તાર ભૂખ લાગી હોય ને તો પેલા ભાતમાં મરચું નાખીને વંગારેલા છે તે ખાઈ લે હો. તપેલા પણ બેટા, એમાં ગભરાવાનું.
બાપા, માસી એ વાય જ રહ, સમજી લ્યો.
જા ઘરમાં જા હો,
જા બેટા ઘરમાં જા હો.
કોઈ નહીં આવે તે તાર તારા આગળ આવતા પેલા બે દરવાન કાપવા પડશે. હા, તાને
ગોડી ચિંતા કરે, નામ છે મારું કાળું ને ભલભલા ઘેર મારી દઉં.
તાળું તાને છોડીને હાથ તો ગયો અડાડા લ્યા.
તાણે કોઈની તાકાત નહીં બાપા, તમારો છોકરો કાળું જીવે છે ને ત્યાં.
તને પેલો છોકરો મળશે, પણ છોકરાથી કોઈ નહીં થાય તો બાપો શેરી શેરી પડશે.
બાપા નતો કેતો મારમાં થઈ છે.
દીવો ભર, દીવો ભર જો.
હા જી પડી હો જી.
હા, જી ના હોય તો તેલનો દીવો ભર, પણ ડોશી તો દીવો ભર. ડોશી કોમ કરતી થઈ ગઈ લાગે છે, ડોશી ના પાવર આવી ગયો છે. હા
મેં માર માવું ખાતો, તેલ ખાતો કે જી ખાતો?
હા, એ સિંગ તેલ ખાતો, સિંગ તેલનો દીવો ભર.
સિંગ તેલ નો ભરું.
સો ટકા ડોશી આડિયામાં બેઠી બેઠી પલોટ વાળી જ બેઠી ભાઈ ડોશી. અને બૈરું ઘેર આવ્યું હેડતું હેડતું, પણ અસબોનું કહેવાય નહીં ભાઈ બૈરું. હા, આ તો ખબર પડે તો ધ્વજો થાય, આ તો સોડી હાલતો હો રે બાપરી તાને.
હા,
હા મારા બેટા તો જો ડ્રાઈવરો ના લે ને કોક દાડો કીધું લે લેજો છેડી આવજો. એ મોતા જોજે વાળોમાં ને બાળોમાં છે કે જોતી ગાભો ભરાઈને લાવી છે. અને મારા ગાભો તો બોલો ખોઈ નાખ્યું. અને આ એક છેપટ છેપટ કર્યું મારા ટ્રેક્ટર જોજો જોવું પડે ભાઈ.
હા ભાઈ
આવો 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 ગોડા લાલા.
શું બે ટ્રેક્ટર લઈ તમે તો?
આ ભાઈ શેતમ ચોય જતો નહીં. આ પેલા ડ્રાઈવર ને આલ્યું તું કા તે જોવું પડે લે.
ઓહો
આને કા હું છે ગોડા ભાઈ જોઈને તો અડાડ્યો અને પછી નોમ આપણું આલ્યું.
વાત સાચી છે. અને હું કહું છું, તમે કોઈ વાત વાપરી છે ગામમાં?
હે હા ના છે વાત ભાઈ.
અરે હું મારું હારું આખા ગામમાં આ ઓ આ ઓ થઈ ગયું છે ને.
જેમ હું છું વળી કોઈ નવું છું
તાણ પેલો બુધો, અરે કોકની સોળી લાઈન ઘરમાં ગાલી છે એમ ગલાતી હઈ યાર.
હું છું બધા કોઈ થઈ ગયું? હું વાત કરી હતી.
તાણ સોળી તું જોઉં તો માથા માથા જેવડી સોળી છે, હું વાત કરે છે.
ઓહો એટલે
અને ઘરમાં ગાલી છે ગલાઈ ગયા ને, આપણો બહાર બધા આગેવાની કરતા હોય, પંચાયત કરતા હોય ને.
એટલે એટલે એમને કોઈ હગું બગું તો નહીં પાછું પૂછ્યું
અરે હગું છે આપણને ના ખબર, કોક દાડો જોયું કે ના જોયું આપણે એમ કેવું છે યાર.
એ વાત. અલે ચાલતું હોય છે યાર, એમ તો ગોડા ના ચાલે. આ તો કોક કાલ દાળ છેડી ગોમનું વાત કરી જાય. હું વાત કરો તો તાણ
કરી જ અને આપણો ભાઈ ઓના હંગાજી ફરીએ છીએ આગેવાનીમાં, એટલે આપણને કોક કે આગેવાન બધા આવું જ કરે છે.
ઓહો એ તો થાય જ કે લેડા ના
અને ઘરમાં ગલાય મારું કે કોકની છોડી ઘરમાં ગલાય
ના ગલાય યાર. કોકની થોડી ઘરમાં ગલાતી હશે આ તો આપણે બન્યા જેવું થાય યાર.
તાણ લે હોડો જવું પડશે ચોકણ વળી છે એમ કીએ.
લે હા લજ એ બધું પડી મેલો.
બેટા
બોલો બાપા.
એક વાત કહું તને,
એક નહીં બે કયો.
બીજું તો બધું બરોબર છે, પણ એક વાતની શાંતિ થઈ ગઈ આપણે બેટા.
સહી વાત નહીં.
ખાવાનું બનાવવાનું સુખ શાંતિ થઈ ગઈ. અને ચૂલામાં હું તો બેટા ફૂંકી ફૂંકીને મરી ગયો આખી જિંદગી.
હા બાપા, એ બધું તો તેલ પીવા જ્યો, પણ રોટલ છે એ બનાવવા ના ખાવા બાવાનું આમ બધું વ્યવસ્થિત બનાવો તાને.
હે આવડી રોટલી બેટા, આવડી કોની કસ રોટલી.
અને જીમો ડબોળી ના
હા બધું થઈ કેટલા દાડા થઈ ગયા હતા. પેલો તો સોબલા જેવી રોટલી ખાઈ ખાઈ એવું થાય.
મને તો એવું લાગે છે કે બાપા મારે પેટ વધી જવાનું.
હા હા
હા તમારે જેમ મોય પી જાય
બેટા ચા મેલજે બે રકેબી હો, ચા રકેબી આદુ નાખજે માર છોડીમાં.
હમ હા હા
ગમે તે, પણ બાપા થોડા દાડો ભળી હારી જાય આપણા અંગા તો.
અને સીધી સોળી છે, કોઈ દફા વગરની સોળી છે.
બે રકાબી બનાવ બાપા.
આવું બે રકે બે મેલો.
બે મેલો બેટા.
હા.
અને બળે ના માર થોડી વખત ચૂલામાં હો.
એ હા.
એ આવ
હવે કેવા
ડાયા કાકા,
બે વારે
કેવા પડ્યા છે બાપ
ગોડા કાકા,
બધા ઓ જોણે કોઈને
બેટો
પાણી આલ,
ખબર જ નહીં. હા
તાણ.
બેહો પાણી આલ, એ કાળો પાણી આલ.
ના ના
અરે એ તો હું તમારા મોથા નહીં પડ્યા મેં તાણ હું બધી પંચાયત કરવા નીકળી પડ્યા હો તમે.
તાણ નહીં બે હું વાત કરો તો
બેહો બેહો.
એટલે હું બેઠા જેવું કોઈ રાખ્યું
અરે હું
અલે બે બે હોત ખરા, પેલા બે હોત ખરા.
છે
કશું બેહવા માંગતા જ નહીં પણ અમે
બાપે બેહો
તાણ?
તાણ એ હું બેહવાનું
બેહો તો બેહો.
અરે હું બે હો
હોય, બેહા જેવું કોઈ રાખ્યું છે તમે?
હું થયું છે પણ કયો થયું છે હું લે પણ તમે
તાણ આ રીતે હફ લઈને ગમે તે કોકની છોડી લઈને ઘરમાં ગાલી દઈને થોડું ચાલે
તાણ ખબર પડે લે જો જો વાતો જેવી થાય
ઓહો પ્રશ્ન એ રહ્યો છે એમ?
તાણ.
તાણ.
હા એ તો જો અમે ભાઈ ઘરમાં ગાલી છે કોઈની છોડીનો.
કેમ એમ તમારા ઘરમાં કોઈ કહેવા વાળું જ નહીં
તાણ કેમ ઘરમાં નહીં કાઢી?
થઈ ગયા તો તે તાણ હું છે ઘરમાં
બહાર નીકળો. એ
એ
તું છે
એ
કાયા કાકા,
જો તાર જવા દો, ઘરમાં કોઈ ના આવે. હા ગોડિયા,
ઘરમાં તો સહી રે
તાણ પછી તો પછી
તાણ પછી
સ ઘરમાં. જો તમે ગમે તે માનતા હોય બરાબર, ગોડા ઘરમાં કશું ગાલી નહીં એની,
પણ ઘરમાં ના ગલાય.
અમે કોઈ ખોટું નહીં કર્યું ગોડા કાકા.
ખોટું જ કર્યું છે કે હું સારું
તને
તું એના મોઢે વધારે બોલે ને ભાઈ, જો શાંતિ રાખે છે.
કર્યું તો તાણ પછી તાણ શું હજી જાણવા વળી શીખવાડે તો કોણ વાળા?
જો બુધાજી, ઓમો સહી જેવું ઓમો મારી કહેવા ના નહીં થતા ઘરમાં ગાલી. અલ્યા પણ નહીં, કાલ દાડા છેડી કોક પારકા ગોમની છોડી દે, તમને કશી ખબર છે નહીં હું છે હું નહીં.
પણ અમે જાણીએ છીએ એને અને કમ્પ્લેટ થઈ રહીએ. એની પરિસ્થિતિ જોઈને અમે ઘરમાં મેલી છે. એમને એમ જોતા નહીં કરે ગાલી દીધી ઘરમાં.
અલ્યા પણ ગામમાં વસ્તી હું વાતો કરે એમ કેવું છે,
તાણ
અરે વસ્તીને જે વાતો કરવી એ કર, કહી દે જે કેવું
એમ થોડું ચાલે.
તાણ
હોય.
કાલે નાચ બાર મેલছি તો પછી રે
લે સમાજ બાર મેલજી ગોમ બાર તો રે.
તાણ
અરે એના માટે ઓના માટે મારે નાત બાર મેળવવું હોય ને તો જાત બાર રહેવા તૈયાર છે બાપનું બેટું બે.
અમે ખોટું કરી ગયો? કોઈ ખોટું કર્યું છે?
હું ખોટું કર્યું?
તો તો પછી જે સાહેબ બધું બરોબર છે એમ રાખો કે હડો કે ખબર જ છે ને બધી ઘર જાય.
તાણ આ તો હોપડ્યું ભાઈ, ઘર ફૂટે જ ઘર જાય. હા
ઘર ફૂટે ઘર નહીં, તમે બધા જે કહેતા હોય જે માનતા હોય.
તમે બધા ફૂટી ગયા છો, બધી ખબર પડે છે.
અમે તારા જ વધારે બોલવાનું જ નહીં લ્યા. તાર બાપ તાર બાપ એમ નહીં, તાર બાપ નહીં
એટલે એવું કરી લ્યો, કરી હું લ્યો તમે,
નેના મોટા
બોલાવો કર્યું નહીં, તાર બાપ નહીં બોલા પંદર કર્યું
હું કઈ હું કરી લ્યો?
નહીં.
બસમાં પાછું.
મોટા છો એટલે બોલતો નહીં કે હમણાં હાલ હમણાં વચ્ચે
હા એટલે જ નહીં બોલવાનું, એટલે જ નહીં બોલવાનું.
લ્યો આ કરો વાતો કરો, અત્યારે ઓયથી હોમું બોલવા માંડ્યા અને પાછા કી લ્યો આવો બે હો નહીં બે હેડ ગોડિયા.
કટકા થઈ જાય હમણાં.
તાણ
હા તે જો
તાણે
હા તે બળતા નહીં, નહીં બે
તમારે બળતા બળતી હોય તો. હા હું મારું ઘર લઈ બેસી રહેવા તૈયાર,
આ ભાઈ બુધા
હા તે બેહી રહો.
ઘર લઈ બેસી રહેવા તૈયાર.
શાંતિ માર ભાઈ, હાથ નહીં એ તો સમય હશે ને દાદાના ડાયો અને ગોડો બે યાદ આવશે ભાઈ કહેતા હતા.
આયો ડાયો
થઈ પર છે એ દાડા થઈ પર છે.
દોરો તો ગધેડો હોય ઓળખવું પડે.
આ જોયો, આ રહી જોઈ લો, ના જોવે જોઈ લ્યો.
તે તાર જોવો બે.
બળતા આ બળતા તો ગોમમાં વાતો થઈ જઈ.
બીજું કોઈ નહીં બાપા, યુવાના છોકરાઓ અઢા ફરે છે ને આપણા હોમા પગલે આવે ને ઈમો તાનું
ઓવે પણ હું આખું ગોમાં આવતું તલવારો લઈને
મને શું બીક લાગે છે? આ તો તમે ના પાડો છો કે આ તો સેમ્પલ લ્યો છે, ઊંચો કરી કરી પસાડું હોય કરવા વગડામાં.
તાને.
ઈ ઊંચો ખબર છે આપણી.
ઓય કેવાય બેહાઈ ના બેહાઈ ના ચાલે.
એ ઊભી થા, બાપો બેઠા છું, ઊભી થા, ઊભી થા.
એ તો બરોબર છે પણ ઓય પાર જા બેટા મોય જા. ઓય ના મારું ઓય તો ઓય
બાપા તમે બીજું એમ નહીં બાપા, પણ વાત તો અભરો, તમે એના ભારત મને મેળવા તો
હાથ ઉપાડાય, હાથ ઉપાડાય થોડી ઉપર. ગોડા તને ખબર નહીં પડતી? બોલો બે હવા ના છે પાડી મી
ખબર પડી જાય બાપા બધી.
તાને એ કાલ દાડા છે હાલો પર છે અને મારી લાજ કાઢશે. હું તો હારો ગડાઈ ગયો અબ તો.
બરાબર છે, વાત છે બાપા સાચી છે મારી, પણ હાલ એને ના સમજણમાં બાપડી બેસી જઈ.
એટલે એ મને બાપ સમજે છે, એના માટે છોડી છે, પણ એને વાતની ખબર નહીં કે અમે બાપને બેટો બેને બાયડી બધી દેવું.
ઓવ વાત સાચી, વાત કરી દઉં હાલ.
હા હારે વાત કરી દે અને ક્યાં કે તું હાલ્લો પહેરી દે એમ કે.
હા
હો અને હાથ ઉપાડ્યો ઉપાડ્યો, હાથ ઉપાડ્યો ઉપાડ્યો એના ઉપર બાયડી તો કરની તોડી નાખ્યો ઓ આ તો તાને ગમે તે પણ.
હાલ પેલો
રોજ પડી કેટલા વાગ્યા? કાળો
હા બાપા,
હેડો માર છોડી હેતરમાં હેડો, પેલી પાછું વડિયાળી સારવી પડશે કે બે જણા થઈ
હાલ લેડો જી આઈ ગયા, ખાસા વાગી જાય
એટલે સાયનો. અને પેલીને કે કે તું રોધીન મેલજે, રોધીન મેલ, હોજુ મોડું થવા આપડે
સા મેલીન. હા હા તે હા વાપરો છે લે
હા
બોલાય બાર.
તો રોધીન મેલ ને મેં આઈએ તમને થોડી વરિયાળી સારવાની તે સાડી નો એટલે
હા
અને શાક બનાવજે, પેલો કંકોડો વેણી લાવ્યો તો કે તે આમ ઊભો શીરી જઈ અને મેં મસાલો બસાલો ભરી અને વંગારી દેજે હો.
હમ
એટલે કંકોડાનું શાક બનાવી દે બેટા હો.
હા,
લેડો બાપા.
હેડજે તે તાર તાર જે ફાવે કર.
રોટલા બાજરી ના કરવાના? આમ કોઈ સતો નહીં. આ એક તો શીબર કેટલા રસ ખબર જ નહીં પડતી. ફોન છે નહીં લાગતો. કેટલી બધી વાર કરી.
લે સીધું કોઈ થતો નહીં ને ઝડપી
ના કોઈ નહીં, બધો વિશ્વાસમાં આવી ગયો. અમે
બધું લઈ લીધું છે ને.
બધું બધું
હું લેલા વાઘ છે જઈ ઝડપી, કોઈ ભારી ના જાય ને કે.
જલ્દી જવા દેજો.
હા બાપા, આખા ગામમાં બધા વાતો થાય છે કે કાળીઓ છે પણ બાયરી લાય હો.
હવ એ આખા ગોમમાં રાડ્યો રાડ્યો પડી રહી છે બેટા.
તાર તે દાડા આયોજીને એમને એમ નતા કૂદતા, રીસે બરતા તા.
એમ એટલે ઈવાના છોકરા રખડી એટલા બેટા કે ઈવાન ઘરમાં જ છે, જો આપણા ઘરમાં ના આવ્યું.
તાણ હા
ગરમા ગરમ રોટી એમ જઈને તોડીએ, કંકોળો શાક ખાઈએ.
નોમ તો કેટલી જફા બાપા, હેતરમાંથી ઘેર જઈએ એટલે રોધવાનું હોય ને બધું કોમનું બોમ બધું તૈયાર થઈ ગયું છે, ખાલી ખાવાનું જ બાકી છે.
હા, અને એના હાથેથી તને ખબર આવે?
હા ઓહો, તાણે શું તમાર
તને ખબર આવે છે? હા, તારા બધા હું તો કોઈ નહીં જોઈને હું
મારા મજા તમાર સજા.
એટલે મારા સજા નહીં, હું તો હે કીધું મારા છોકરા તો કેવો પ્રેમ મળ્યો.
હાર હેડ. હા તારે
હા હા,
હા વાપરો છે લે.
એ સણકો ના કરાય એવું કહેવાય.
હા
ખબર છે કે એવું કે
બાપા મારે શું બોલતા આવડે છે?
અને બાકીનું કેમ છે બેટા? શું દેરીએ
શી કરશો જઈ શીખર
ખાવાનું બનાવ્યું કે નહીં કે? હા, મારે તો બોનું પાછું મોય ના આવે કે
બાપા. તિજોરી પેટી બધું ખુલ્લું પડ્યું.
હું કે પણ
હા
અલ્યા
તિજોરી પેટી બેટી મોં દાગીના નહીં, બધું ખુલ્લું છે, રમણ ભમણ કર્યું છે. બાપા સો ટકા છેતરપીડી છેતરપીડી થઈ છે.
અલ્યા ભરાઈ રવા છું.
હા
સો ટકા આ ઘર વાખેલું છે, નહીં ટોકો પડશે સજ
તો જઈને હોભળે છે ના હોય બાપા, પણ આ આવું બધું રમણ ભમણ કરીને તો ના જાય કે.
જઈ જો બધું હિસાબ તિજોરીમાં.
હા અઈ મારી માનો કલ્લો ગોટિયો ટુપિયો બાપા
આમાં હું હમણાં કરું છે કરવાનું પહેરી રહ્યો, આમાં પહેરી રહ્યો.
સાપ કઈ રહ્યા છે મને તો બધું છટલો દાગીનો હતો આપણા ગોરી ગામમાં કોઈને ખબર નથી કે આટલું બધું છે.
સો ટકા બનાવી દઈ હો. આ એટલે જ આવી હતી, ગમે તે મોનો ના મોનો એમને
બાપા થોડા દાડા આપરા દોરી રહીને બધું જાણી લીધું કે આ વસ્તુ શું છે બધી.
અને મારા નસીબ ખોટા તે હું એકલી મેલી.
કાલે મને પાછી પૂછતી હતી બધું કે મારા થોડા દાગીના પહેરવા તે બતાવજો, તે મેં બતાવ્યા તા.
હા હા, અલ્યા પણ તારા બતાવાય દાગીનો બતાવાય.
એ મને હું ખબર કે બાપા આવું કરશે.
અમે મારે કરવાનું અમે
ઊભા થો, ઊભા થો કે કોઈ કરવું પડશે ગમે તે કરીને.
અમે હાથે પજે થઈ જાય કોઈ ના
બાપા બીજું તો તેલ પીવાઈ ગયું, પણ ગામમાં બધા ખબર પડશે અને ગામમાં આપણને એવું કરશે કે
આમ મજા લે હવે આપણી. હું સાથે લઈને આવ્યો તો આવું
હું લાયો તો
તો તાર હું લેવા જતો લઈ લઈને હેડ્યો આવે છે બધું ઘરમાં જોયા જોયા વગર.
ઓમાંથી ઓમાં
અને જો બધું બધું વાળી જોડી લઈ જાય બધું. આ બધા ખેતરવાળા ધંધા વાળ્યા.
મને હું ખબર કે આવું થશે. હું તો હારી સમજીને ઘરમાં ગાલી હતી.
એ તો એ તો ભોળી થતી હતી ને. હા, ભોળી થતી હતી, એના ઉપર મને થોડું થોડું એમ તો થતું હતું, પણ મૂકવા તો બાયરી હારી છે.
બાપા કહેવત નહીં, હાથીને ચાપવાના એ જુદા હોય ને વતાવવાના એ જુદા હોય.
અને કેટલો ગરોડો તાળો માર્યો હતી. કેવું મારું નામ કારું ભલ ભલા મારી દઉં તાળું. આપણા આપણા ઘરનું તાળું માર્યું કે તાળું માર્યું કે
બાપા લાગે એ ડાયો બાને ડાયો કાકોને આવે બાપા.
જો આવે આવે બે જણા તો આયા એ. હું તો વાઈ દઉં છું જા.
બાપા બાર આવો કે આયા આયા ડાયો કાકો આયા.
હવ નહીં જા, હું તો બહાર નહીં આવતો.
બુધાવ, અ બુધાવ,
હા ભાઈ,
હું કાઢો ભાઈ. આ હા લે એ પ્રભુ. આ હા ઓહો, અલી ઓ ગજભાઈ બાર આય. હા હું વખતો તો એ ડીકી ભાઈ ગોલા તું આવું કરીશ પાછળ.
ડાયા કાકા
તમારો મોની હોત તો સારું હતું.
હા હા, આમ તો ચા પીએ જ ભાઈ.
સાબા બેલ પીવી છે તાણ?
શા મેલવા વાળું કોઈ નહીં ભાઈ, શા મેલવા વાળું કોઈ નહીં.
હે શું થયું? ચમ શું થયું?
તમારી વાત પેલા મોની હોત તો સારું હતું.
હઈ
ઓભર્યા કા ઓભર્યા ગોડો ડાયો ઓભર્યો કા?
લઈને બધું વાળી જોડીને મારે તો કોબીઓ અને એ મારે તો ડોશીનો કલ્લો અને ઝોરો અને સોડિયો બધું લઈ જાય.
બરોબર થયું છે, અમને ગમ્યું. આ બરોબર થયું છે.
એ દાડા મેં કહેતા હતા, એ દાડા મેં કહેતા હતા નાર્યા આર્યા ગોડા તને કેવા કળાઈ ગયા તા.
એ દાડા ગરીબોને કેવું તો તમે શું મોનો કે બાપનો બેટો બે બે
ઓવે. એમ નહીં, આર્યા વ્યાજ જેવડા છે ઠેકડા ગુડા બરોબર અને કેવા ખળાઈ ગયા તા તને
સોલાઈ જાય ને ગુડા ભલ ભલો ના સોલાઈ જાય.
તાણે.
તમારે તો હું કોઈ ગુડા છે?
મને ખરાબ કરે વાને તો શીખર શોધી પકડી લાયો તો યાર,
ભાઈ આ દિવાળીઓ
પણ મને એવું ખબર કે બાપા આવું કરશે, હું તો હારી સમજીને લાયો તું.
એ વખત કે મારો ટોકલો મારો ટોકલો, અરે હું મારો ટોકલો
તાણે
મને ખરાબ કરી નાખ્યો.
કી કી અમાર બાયડી બરોબર તાણે લે કહેતા હતા કે અમારું કેવું મોણો પારકા ગોમની છોડી છે, જોણ્યા જોણ્યા વગર ઘરમાં ના ગલાય. હા
તાણે. અરે અમે તો હારા તો કહેવા હતા, નતા કોઈ તમારી કોઈ ખાવું નતું અમારે.
તાણે તાણે અમાર અમાર કોઈ અમાર થોડું નાખી જવું છે તમારા ઘેર.
ના ના, એ દાડા બોલવાની ફોન ના રાય અને ચા પીવાય ના રે.
તાણ
અમે તમારો કોઈ તારો ચા નતો પાડ્યો.
તાણ ના ના
યા ગોડા કાકા
અરે હું ખોટા કાકા ખોટા કાકા કરી લીધી
એ એ દાડ તો
કશું બોલતો નહીં અમે, એ બરાબર છે.
તાણ.
એ દાળ તો હાથું નતું રહેતું, એ દાળ તો તાણ.
પાછા કીધું તમારે ના જોવાનું, તાર જો તાણ અમે
આમાં જો
અને હાલના બુધાજી અમારે કેવું એટલું જ કે તમે અમારી એ દાળ વાત કેવી મોની નથી, તેવું તો તાર રો ગોમ બાર રો શાંતિથી, અને ગોમ ભેગું તમારો વ્યવહાર નહીં થાય તાર જુદા હારા. હા ભાઈ,
એ તો પેલા બીજા પાંચ જણા હશે ને આજે ઈવન અમે કહી દઈએ છીએ કે આના અંગાત કોઈ વ્યવહાર ના રાખતા લે.
એવું હું એકલો પડી ગયો યાર.
અરે હું તે પડી ગયો તો
તે તો એ દાળ હોભળવું પડે કે એ દાળ એકલા પડી જતા હતા, એ દાળ તો કે હું આખા ગોમથી જુદો રહ્યો. હા તાણ હવે રો અને ભોગવો
હા હા બોલ્યો છે તે રે આમ તાણ લે
હું દંડે આલ તો તમે કહેતા
નહીં ઘેર રાખવાનું
તાણ એ બધું ઘેર. હવે આ બાપ બેટો બે દાડા એ કરો જે
કેટલો
તો તાર બે જણા
કરવું હોય.
લેવો તમે ખાલી કયો કેટલો લેવો
અલ્યા નહીં લેવો કહું તને હોભળે પાછો. હા હું તો.
જોયું બાપા કેટલું દબાઈ જાય ઘરા ઘર આઈને.
તે દબાઈ જાય એવું કર્યું એટલે દબાઈ જાય. અમે ર એકલો ઘરમાં પહેન અને અમે તો કદી જિંદગીમાં ના પહેન લે, તું કદી ના પહેન. વાહ કા ગોમ હોત તો પહેનો. અમે પડેલો કાળા ભટ્ટા.
માર માનું કોઈ હોટી જ નહીં પડે.
તારી માને આડ્યું જ ના ગમ્યું ને જેનું પડી પલોઠી વાળી બેઠી હતી મૂકી દઉં પણ ના પલોઠી વળવાની દહીં લાગશે આડે આમો. એ દીવો ઉલવી નાખ, ખોટું શીખ તેલ બગાડા વગર. એને તો ખરાબ કર્યા. હું કહેતો તો લે મારી નહીં તારી હડી થાળ્યા. એ ડોશીએ તારે જેવું છે તો ડૂસું પરી ભાઈ રાખો બોબડા હાલ ખરાબ કર્યો બટ તો.